vadodara ના શનિદેવ ફાઉન્ડેશન અને પ્રીતિ રવિ અગ્રવાલ દ્વારા ગૌરી વ્રત નિમિત્તે કુંવારિકાઓ માટે નિઃશુલ્ક ફિલ્મ સિતારે જમીન પર ફિલ્મ નિહાળવાનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara ના શનિદેવ ફાઉન્ડેશન અને પ્રીતિ રવિ અગ્રવાલ દ્વારા ગૌરી વ્રત નિમિત્તે સતત બીજા વર્ષે ગૌરી વ્રત કરતી એક હજારથી વધુ કુંવારિકાઓ માટે એક ગોત્રી સ્થિત મલ્ટીપ્લેક્સમાં જાગરણ અંતર્ગત વિનામૂલ્યે સિતારે જમીન પર ફિલ્મ બતાવવામાં આવી હતી. તેમજ દીકરીઓને કેળાની વેફર, કેળું અને પાણીની બોટલ પણ આપવામાં આવી હતી. જે સમયે શનિદેવ ફાઉન્ડેશનના રવિ અગ્રવાલ, જય કાપડિયા, ભાવિન સોની, મનીષ અગ્રવાલ, દિનેશ ફિટર, યોગેન્દ્ર રાઠોડ, વિજય શર્મા, નયન સકપાલ, રોહિત અગ્રવાલ, રાગિણી જાદવ સહિત પચાસથી વધુ સ્વયંસેવકોએ આ કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વનો ફાળો આપ્યો હતો.
શનિદેવ ફાઉન્ડેશન vadodara અને પ્રીતિ રવિ અગ્રવાલ દ્વારા સતત બીજા વર્ષે ગૌરી વ્રતના જાગરણ નિમિત્તે આજે જે કુંવારિકાઓ છે તેમને મસ્ત મજાની જે ફિલ્મ છે સિતારે જમીન પર તે દેખાડવાનું આયોજન કર્યું છે અને ખૂબ સુંદર રીતે આ તમામ દીકરીઓ અહીંયા આજે ફિલ્મ જોવા માટે આવી છે. મોટી સંખ્યામાં જે દીકરીઓ છે તે ફિલ્મ નિહાળવા માટે આવી છે. અને જો વાત કરીએ તો અમારા શનિદેવ ફાઉન્ડેશનના તમામ સ્વયંસેવકો, કાર્યકર્તાઓની મહેનતથી અમે આ તમામ દીકરીઓને અહીંયા લાવી શક્યા છે અને સુરક્ષિત રીતે તેમને આ ફિલ્મના થિયેટરમાં બેસાડી શક્યા છે. ગોત્રી બંસલ મલ્ટીપ્લેક્સ જે છે ત્યાં આ ફિલ્મ બતાવવાનું આયોજન છે. જો વાત કરીએ તો અમે તેમને કેળાની વેફર, કેળું અને પાણીની વ્યવસ્થા પણ દીકરીઓ માટે કરી છે. સાથે જ દરેક માતા પિતાનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે શનિદેવ ફાઉન્ડેશનની ટીમ પર તેમને વિશ્વાસ મૂક્યો, પોતાની દીકરીઓને અહીંયા મોકલી અને તમામ લોકો આજે ફિલ્મ નિહાળી રહ્યા છે. દરેકના દીકરીઓ પાંચ દિવસ સુધી જે ઉપવાસ કરતા હોય છે, શિવ પાર્વતીજીની પૂજા કરતા હોય છે અને તેને અનુલક્ષીને જ આજે તેમને ફળ મળે, તેમનામાં સંસ્કૃતિનું જતન થાય, એક ઉત્સાહ થાય, તેના ઉદ્દેશ્યથી આજે આ ફિલ્મ અમે બતાવી રહ્યા છીએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.